નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran seven વિષય ઇંગ્લિશની સ્વાધ્યાયન પોથીનો પહેલો યુનિટ છે વિનીત સ્માઇલની વાત કરવાના છીએ. તો આ રીતનું આપણું dhoran seven વિષય ઇંગ્લિશની સ્વાધ્યાયન પોથીના પહેલા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર dhoran sevenના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ dhoran seven વિષય ઇંગ્લિશની સ્વાધ્યાયન પોથીનો પહેલો યુનિટ. તો અહીંયા પહેલી એક્ટિવિટી આપી છે આપણને. અહીંયા બીજી activity, find the rhyming words from the poem. કવિતામાંથી તમારે રાઇમિંગ વર્ડ ગોતવાના છે. બ્રોટ તો કેચ, ફ્લુ બ્લુ, ડ્રે ને, રેંગ સેંગ, રેડ રીડ. તો આ રીતના થશે. ત્યાર પછી ત્રીજી એક્ટિવિટી આપી છે, fill in the blanks from the poem. તો પોયમમાંથી ખાલી જગ્યા આપણે પૂરવાની છે. The little one brought the bag, the little one fell the kite, little one draw the picture, little one rang the bell, little one blow the whistle. ત્યાર પછી ચોથી એક્ટિવિટી છે, fill in the blanks using the appropriate word. તો અહીંયા જે કૌંસમાં જે આપેલા શબ્દનો ઉપયોગ કરી અને તમારે અહીંયા લખવાનું છે. ફ્લાયનું આપણે જે રૂપ છે બીજું એ ફ્લુ, બાયનું બ્રોટ, કેચનું કોટ, બ્લોનું ફ્લે, સિંગનું સેંગ, રિંગનું રેંગ, નોનું ને અને ડ્રોનું ડ્રે. ત્યાર પછી પાંચમી, read the following passage and complete the sentence. તો તમારે કમ્પ્લીટ વાક્ય કરવાનું છે. The farm and field, the beautiful view, a flock of bird on her way, she applied the brakes અને ફ્લોક. તો આ રીતની તમારી એક્ટિવિટી થશે. ત્યાર પછી અહીંયા ખરા ખોટા કહેવાના છે. તો પહેલું વાક્ય ખોટું છે એટલે ફોલ્સ, બીજું વાક્ય સાચું છે એટલે ટ્રુ, ત્રીજું ખોટું છે ફોલ્સ, ચોથું ખોટું છે એટલે ફોલ્સ ને પાંચમું ખોટું છે એટલે ફોલ્સ. ત્યાર પછી છઠ્ઠું, read the story Smile in Mirror and answer the following question. તો એ પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલા પ્રશ્નનો જવાબ થાય, Tejaswini was twelve year old. ત્યાર પછી it was unique bike, blue in colour, a soft seat, little bell and rear view mirror. ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ થાય, yes, there is red button in the bicycle, red button in the bicycle. ત્યાર પછી ચોથું, Tejasvi see a kite in river.
The leaves of the tree are on the roof of school, પાંચમાનો જવાબ. ત્યાર પછી સાતમી એક્ટિવિટી છે Read the following passage and answer the question. ફકરો વાંચીને જવાબ લખવાના છે. પહેલાનો જવાબ થશે Rohit has pet dog. ત્યાર પછી બીજાનો જવાબ થશે Rohit take Tommy for a walk around the park. ત્યાર પછી Tommy's favourite toys are ball and stick, ત્રીજાનો જવાબ. ત્યાર પછી ચોથાનો જવાબ છે Rohit and Tommy went to the doctor clinic one day. અને પાંચમાનો જવાબ થશે Rohit's family is were fond about Tommy. ત્યાર પછી આઠમી એક્ટિવિટી છે Arrange the following words alphabet order. તો આલ્ફાબેટ પ્રમાણે તમારે શબ્દ ગોઠવણ છે bicycle, ride, barks, handle, kite, mirror, path, pedal, seat, tree. ત્યાર પછી દસમી છે Make inversion question as shown in the example. ત્યાર પછી અહીંયા લખવાનું છે જવાબ Did he enjoy a lot in Surat? બીજાનો જવાબ છે Did we go to park yesterday? ત્રીજાનો જવાબ Did she dream at night? ચોથા જવાબ Was he interest in maths? અને પાંચમાનો જવાબ છે Did they visit a farm last month? ત્યાર પછી અગિયારમું છે એક્ટિવિટી અગિયાર, Classify and write the sentence in table. તો અહીંયા તમારે ટેબલમાંથી વાક્ય આ રીતના લખવાના છે. પહેલામાં યસ્ટરડેમાં છે Yesterday we went to the market to buy some vegetable. બીજું We went to three buy cars. In the afternoon we slept we slept from the from some time. We played hide and seek in the everything. તો આ રીતના મિત્રો તમારે વાક્ય લખવાના છે. યસ્ટરડેના અને ટુમોરોના જુદા પાડીને અહીંયા ફકરામાંથી લખવાના છે. ત્યાર પછી the trace the part bicycle according the given instruction. તો સાયકલના જે આપણે અહીંયા જે સૂચના આપી છે મુજબ તમારે પાર્ટ્સને દોરવાના છે.
ત્યાર પછીનું ફન ટાઈમ આપ્યું છે. Play one minute game with your friend, write maximum name of fruits in one minute. તો એક મિનિટમાં તમે કેટલા ફ્રૂટના નામ બોલી શકો છો ઇંગ્લિશમાં તે અહીંયા નોંધવાના છે. Apple, banana, watermelon, mango, grapes, orange, kiwi, pineapple, strawberry, chikoo, guava, papaya, peach, bee pear, cherry, pomegranate and lime. તો આ રીતનું તમે નોંધો. ત્યાર પછી ચૌદમી એક્ટિ છે એક્ટિવિટી આપી છે, Complete the words cone per as given example. તો પિક્ચરમાંથી આપણે જોઈએ, ફોર એવરમાંથી સ્પેલિંગ બનાવે, ફીવર, ઇવર, ફોર, ઓર. તો પિક્ચરમાંથી C U R E crew, piece P I C cut, C U T its, આ રીતના સ્પેલિંગ બનશે. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત ધોરણ સાત વિષય ઇંગ્લિશની સ્વાધ્યાયન પોથીના પહેલા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.